નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આ વર્ષે ચંદી પડવા નિમિત્તે સુરતમાં ગોલ્ડ ઘારીની ડિમાન્ડ વધી. સુરતથી 24 કેરેટ મીઠાઈ દ્વારા આ વર્ષે 16 પ્રકારની ઘારી બનાવીને બજારમાં વેચાણ કરવામાં આવશે. સુરતમાં ખાણીપીણીની સંસ્કૃતિ અને નવા પ્રયોગોની પરંપરા ચંડી પડવા અથવા ચાંદની પડવાના તહેવારનું આગવું સ્થાન છે. આ વખતે સુરતીઓના પ્રિય તહેવાર પહેલા જ બજારમાં એક એવી મીઠાઈ આવી છે જેણે મોંઘવારીના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. એ મીઠાઈ એટલે ગોલ્ડ ઘારી. હાલમાં જ્યારે 10 ગ્રામ સોનાનો ભાવ લગભગ 1,10,000 જેટલો ચાલી રહ્યો છે, ત્યારે સોનાના આ ભડકે બળતા ભાવની સીધી અસર આ લક્ઝરી મીઠાઈ પર જોવા મળી રહી છે. આ ગોલ્ડ ઘારીના 12,000 રૂપિયા કિલોએ પહોંચી ગયો છે, જે સામાન્ય રીતે અન્ય કોઈ મીઠાઈના પ્રતિ કિલોગ્રામ ભાવ કરતાં પણ બમણી કિંમત છે. સુરતીઓ ચાંદની પડવાના દિવસે કરોડોની ઘારી આરોગી જશે. ચાંદની પડવો અથવા તો ચંડી પડવો એ સુરતમાં ઉજવાતો તહેવાર છે, જેમાં સુરતીઓ ઘારી ભૂસું ખાય છે. હિન્દુ પંચાંગ અનુસાર શરદ પૂર્ણિમાના એક દિવસે પછી આ તહેવાર આવે છે. આમ ચંડી પડવો એ માત્ર એક તહેવાર નથી, પરંતુ સામૂહિક ઉજવણી, સ્વાદ અને સમૃદ્ધ ઇતિહાસનું અનોખું સંગમ છે, જે સુરતને વિશ્વમાં એક અલાયદી ઓળખ આપે છે.
ચંદી પડવા નિમિત્તે અમારી જે રેગ્યુલર ઘારી બદામ પિસ્તા, કેસર પિસ્તા સાથે અમે અલગ અલગ ફ્લેવરની ઘારી બનાવીએ છીએ. ખાસ કરીને અમે આ ચોકલેટ ઘારી બનાવીએ છીએ, પાન મસાલા, સ્ટ્રોબેરી, મેંગો, કેસર કસ્તુરી, અલગ અલગ ફ્લેવરની અફઘાની બનાવીએ છીએ. એ બધી ઘારી બને છે. એ ઉપરાંત આ વખતે અમે નવી ત્રણ ફ્લેવરની ઘારી બનાવી છે. ખાસ કરીને અમે આ વખતે ચીકુ ચોકલેટ, કુનાફા અને ફાલુદા ઘારી બનાવી છે.
જે આપણા દ્વારા ગોલ્ડન ઘારી બનાવવામાં આવે છે, શું છે એની?
24 કેરેટ્સમાં ગોલ્ડ ઘારી, ગોલ્ડ સ્વીટ તો અમારી હોય જ છે, પણ સાથે અમે આ ચંદી પડવાના નિમિત્તે અમે ગોલ્ડ ઘારી પણ બનાવી છે અને રેગ્યુલરમાં પણ ગોલ્ડ ઘારીના ઘણા ઓર્ડર આવે છે અને સ્પેશિયલ ગોલ્ડ મીઠાઈની સાથે અમે ગોલ્ડ ઘારી પણ આ વખતે ઇન્ટ્રોડ્યુસ, દર વર્ષે હોય જ છે અને રેગ્યુલરમાં પણ ગોલ્ડ ઘારી બને જ છે અમારે ત્યાં અને એની ઘણી સારી ડિમાન્ડ છે.
કે આ વર્ષે કઈ વધારે ઘારીનું ડિમાન્ડ વધારે છે?
એકચ્યુઅલમાં અમે લોકો તહેવારના ચંદી પડવાના 2-3 દિવસ આગળ અલગ અલગ ફ્લેવરની ઘારી મૂકીએ છીએ, તો લોકો અલગ અલગ ઘારીની ફ્લેવરવાળી ઘારી પણ પસંદ કરે છે અને કેસર પિસ્તા, બદામ પિસ્તા પણ પસંદ કરે છે અને જે લોકોને ગિફ્ટ વગેરે આપવું હોય તો એ લોકો ગોલ્ડ ઘારી પણ પસંદ કરે.
આ વખતે અમારી પાસે મિનિમમ કે 12થી 15 ટાઈપની અલગ અલગ જાતની આપણે ઘારી બનાવી છે. એમાં આ વર્ષની જે પ્રખ્યાત અને સુરતીઓની પસંદીદા ફ્લેવર છે તે ફાલુદા ઘારી છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષમાં કોઈ ભાવમાં ફેર છે?
ગયા વર્ષના આ વર્ષના ભાવમાં, ઘીના જે ભાવમાં જે ફેરફાર આવ્યો છે તે રીતે આપણે બી આગળ ફેરફાર આપ્યો છે.
જે કોઈ આપની શોપ કઈ કઈ જગ્યાએ આવેલી છે?
કોઈ શોપ પર ન આવી શકે તો કઈ રીતે કદાચ ઘરે મંગાવી તો કઈ રીતે મંગાવી?
આપણી સુરતના પાંચે પાંચ મેઇન વિસ્તારમાં આપણી શોપ આવી રહી છે. 24 કેરેટ જે છે, પાર્લે પોઈન્ટ, ચૌટા બજાર, રિંગ રોડ, વરાછા અને પાલ. અને જો ઘર બેઠા બેઠા પણ એમને જોઈતું હોય તો આપણે સ્વિગી, ઝોમેટો અને આપણા પોતાના પ્લેટફોર્મ પર બી ગ્રાહક અમારા ઓનલાઈન ઓર્ડર આપીને લઈ શકે છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.